ના મારી જવાબદારી ન મને મારે તો અધિકાર જે તે તંત્રની જવાબદારી બને એને બધા આપે હું મારા ખ્યાલ મુજબ ત્યાં ઝોન હતું જયારે આ ઘટના બની ત્યારે હું ગયો ત્યારે મને ખ્યાલ આવ્યો કે ગેમ ઝોન છે બાકી આ ગેમ થી હું પરિચિત હતું એ એરિયા છે ને ત્યાં નોર્મલી વધારે ગ્રાઉન્ડ ગોડાઉન અને ઓપન પ્લોટ જ છે એટલે ત્યાં અમારે પ્રજાના કામ માટે અત્યાર સુધીમાં ક્યારેય કોલ આવ્યો નથી ને એ જવાનું થતું ન હોય છતાંય મારા ધ્યાનમાં ક્યાંય જોવા મળે તો હું જે તે વોર્ડના અધિકારીઓનું ધ્યાન દોરું જ છું થઈ ગયું હોય ને એમાં આપને ખ્યાલ ન હોય કે આનું કમ્પ્લીટ કારણ કે મારે એવો કોઈ રાઈટ નથી ત્યાં જઈને કોઈ પાસે માંગવાનું કારણ કે કોઈ દસ માળનું બિલ્ડિંગ હોય હું ત્યાં જઈને એના પ્રમુખને એમ ન કહી શકું લાવો તમારું કમ્પ્લીશન કારણ કે જે તે સંબંધિત અધિકારી તો હું દર વખતે કાંઈ પણ હોય તો સંબંધિત અધિકારીનો હું જાણ કરતો જ છું મારી જવાબદારી એ જ હોય કે કોઈ પણ ગેરકાયદેસર કંઈ બાળ બાંધકામ હોય મને જાણમાં આવ્યું હોય તો મારી સંબંધિત અધિકારીઓને જાણ કરવું જોઈએ આજની તારીખે મને કોઈ પણ જાતના લેખિતમાં કે મૌખિક અહીંયા આવીને મને કોઈ કમ્પલેન કરે તો હું એકનોલોજમેન્ટ સાથે હું તમને એ વત્તો એકનોલોજમેન્ટ સાથે હું ઇનોટ કરાવી દઉં છું જવાબદારી તો આટલી મોટી અગ્નિકાંડ ના મારી જવાબદારી માત્ર પ્રજાના કામ કરવાના પ્રજાના કોઈ પણ પ્રોબ્લેમ હોય શું આટલા મોટા વીસ લોકો ત્રેવીસ લોકો મરી ગયા ઉધરી ગયા જવાબદારી કોની જવાબદારી જે તે એસઆઈટી એની તપાસ કરે જ છે જવાબદારી કોનીસઆઈટી ના એવું નથી એવું જવાબદારી અમારી અમારી કઈ રીતે બને અમારી નો બને ના હું તમને એમ કેવા માંગુ છું કે અમને ખ્યાલ હોય મારી વાત સાંભળો અને અમે બેદરકારી ના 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 એવું નથી અમુક વસ્તુ અમને એમ હોય ને કે કાયદેસર હશે શું માણસો શું કાર્યવાહી થવી જોઈએ જે ગુનેગારો હોય એને સજા થવી જ જોઈએ પછી પદાધિકારીઓ હોય કે કર્મચારીઓ હોય કોઈ પણ